જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
હાલો મિત્ર, તમારા માટે એક લક્ઝરીય બીમ કોલમવાળો બંગલો લઈને આવ્યો છું અને તે પણ તમે જોતા જ ગમી જાય તેવો, ફૂલ ફર્નિચરથી માંડીને બધું કમ્પ્લીટ. આ પાર્કિંગવાળો બંગલો છે, બીમ કોલમવાળો, જોતા જ ગમી જાય. એરિયો સારો, પાડોશી સારા, પાણીની કોઈ સમસ્યા નહીં, ગેસ લાઇનથી માંડીને બધી સુવિધા, ઘણી વસ્તુ સાથે આપવાની છે. વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને અમારો વિડીયો બીજા ગ્રુપમાં શેર કરજો, જેથી કોઈને સારી property જોતી હોય તેને મળી શકે. જો આ પાર્કિંગ છે, પાર્કિંગમાં એક બાથરૂમ આપેલું છે, ટોયલેટ બાથરૂમ. જો આ ગેસ લાઇન તમને બતાવું, કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ નથી. પાર્કિંગવાળો બંગલો અને માપ સાઇઝ પણ સારી અને તેમાં પણ જો સુંદર મજાનો એકદમ ગેલ્વેનાઇટનો ડેલો નાખેલો છે, જેથી તમે અંદર નીચે આ પાર્કિંગમાં એક મોટો હોલ છે વિશાળ, સો બસો માણાનું રસોડું કરી શકો તેવો મોટો વિશાળ હોલ. અને તેમાં ડેલાની અંદર પણ ટોયલેટ આપેલું છે અને બહાર પણ ટોયલેટ આપેલું. જો આખે આખું આ ફોર વ્હીલ પાર્કિંગ છે, ડેલો આખો ખુલી જાય છે, ગાડી તમારી અંદર વહી જાય એટલે પેક થઈ જાય, એક બે ત્રણ ગાડી અંદર રહી જાય એવું તો મોટો હોલ છે. અને જો આ આ નીચેના પાર્કિંગ એરિયામાં પણ એક રૂમ આપેલો છે, તે સ્ટોરેજ તરીકે યુઝ કરી શકો. બધી દિવાલમાં લાદી કમ્પ્લીટ લગાવેલી છે, તમારે કોઈ ખર્ચ છે જ નહીં. સુંદર મજાનો બંગલો, તે પણ વ્યાજબી ભાવમાં. એટલે સાહેબ, આવું મકાન મોટું જે માણસ ગોતતા હોય, જો આ પાછળની સાઈડ, આ પાછળની સાઈડ જો ગ્રીલ લગાવેલી છે અને આ મોટો હોશ એરિયા, વિશાળ મોટો હોશ એરિયા છે. નીચેનું પાર્કિંગ પણ તમે ગમે એ માણસને ભાડે આપી શકો અથવા ચાંદી કામ, ઇમિટેશન કામ અથવા કોઈ પણ નાનો મોટો બિઝનેસ નીચે પાર્કિંગમાં કરી શકો. ડેલો પેક થઈ જાય તેવો મોટો વિશાળ ડેલો પણ લગાવેલો છે. અને ત્યાંથી આ બહારથી સીડી, આ બીમ કોલમવાળું મકાન છે સાહેબ, લોડ બેરિંગ નથી, બીમ કોલમવાળું છે, ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે અને સવા તેરનું મોઢું છે, એટલે મોઢામાં કોઈ વાંધો નથી. એટલે કે સવા તેરનો ફ્રન્ટ છે, અઠ્ઠાવન ફૂટની ઊંડાઈ છે, સવા તેર ફૂટનું મોઢું છે અને અઠ્ઠાવન ફૂટની ઊંડાઈ. આ ઉપર ટેરેસ જે તમે છત જોઈતી ને, જે પાર્કિંગમાં આ ટેરેસ મોટો આપેલો છે, બાળકો રમી શકે, ગ્રીલ સ્ટીલની લગાવેલી અને સુંદર મજાનું એલિવેશન તમે જુઓ, જોતા જ ગમી જાય. કાચ લગાવેલા, માથે કમ્પ્લીટ સોલાર સાથે ઘણી વસ્તુ સાથે આપવાની છે. તમે વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો અમારા વિડીયાને લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં ઓલ ઘંટીનું બેલ દબાવી દેજો અને ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા વિડીયા મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળતી રહે. જો આ સુંદર મજાના સોફા, આ સોફા છે, ડાઇનિંગ ટેબલ, આ બધું સાથે દેવાનું છે સાહેબ. આ તમે એક વખત જોવો ને, આ તો આવું ટેનામેન્ટ તો જેના ભાગમાં હોય એને મળે. આ જોતા જ ગમી જાય તેવું બંગલો ટાઈપ ટેનામેન્ટ. આ સોફા સાથે આપવાના છે. અને જો આ હોલમાં મોટું વિશાળ ટીવી દેખાય ને, તે પણ આમનામ સાથે આપવાનું છે. કોઈ વસ્તુ આ માલિક લઈને જવાના નથી. ટીવી, સોફા, પંખા, ચીમની, હરેક વસ્તુ સાથે આપશે આમનમ. તમારે ખાલી કપડાં વાસણ લઈને રહેવા આવો એટલે તમારે પંખો લાવવાની જરૂર નથી, કારણ કે આમાં હાલમાં સાત પંખા લગાવેલા છે, તે સાતે સાત પંખા સાથે આપવાના. જો આ સોફા સુંદર મજાના, ડાઇનિંગ ટેબલ કાચનું, છ ખુરશી સાથે, તે પણ સાથે આપવાનું. અને જો આ સીડીની નીચે પણ ફર્નિચર કરેલું છે, કિચનમાં ફર્નિચર કમ્પ્લીટ છે. જો આ સીડીની નીચે કમ્પ્લીટ ફર્નિચર કરેલું છે, કોઈ વસ્તુ કોઈ ઘટે નહીં. ફ્રીજ રાખવાની જગ્યા છે, ત્યાં પણ એક આગળ કાચ લગાવેલો છે સુંદર મજાનો. ઉપર પણ ખાના આપેલા છે કિચનમાં, એટલે સામાન બધો રહી જાય. અને જે કિચનમાં ચીમની લગાવેલી છે ને, વોટર આરો અને ચીમની તે પણ સાથે. અને સાહેબ, બીજી વાત તો એક તમને કહું, તમારે ચૂલોય નહીં લાવવાનો. જે આમાં ગેસની હારે ચૂલો જોડ કરેલો છે ને, તે ચૂલો પણ સાથે. કાંઈ વસ્તુ માલિકને લઈ જવાની નથી. તમારે ખાલી પહેરે કપડે આવવાનું, વાસણ ને તમારો થોડો ઘણો સામાન. જો આ ચૂલો પણ સાથે આવશે. નળ બધા જેગ્યુઆરના છે, ગેરંટેડવાળા. ઇલેક્ટ્રિક કામ બધું સુંદર મજાનું સારી ક્વોલિટીનું કરેલું છે. અને આ કિચનમાં બધી જગ્યાએ લાદી લગાવેલી છે, ફર્નિચર સાથે કમ્પ્લીટ આ બંગલો છે. અને આ ફોર બેડ હોલ કિચન, એટલે ફોર બેડ એટલે ચાર રૂમ છે અને બે હોલ, એક કિચન. કોઈ વસ્તુ ઘટે નહીં. જો આ રૂમમાં પીઓપી બધી કમ્પ્લીટ. ઉપર આવ્યા આપણે પહેલાં માસ્ટર બેડરૂમમાં. આ માસ્ટર બેડરૂમમાં ઉપર આવ્યા ને સાહેબ, તેમાં જે આ ડબલના બેડ છે ને, તે પણ ગાદલા સાથે સાથે આપવાના છે. અને જે આમાં ફર્નિચર છે તે પણ બધું સાથે આવશે. જો કમ્પ્લીટ છે ફર્નિચર સાથે, જો તમને દેખાડી દઉં, જો કમ્પ્લીટ ફૂલ ફર્નિચર, કાંઈ વસ્તુ ઘટે જ નહીં.
ઘટે તો જિંદગી ઘટે. અને તેમાં પણ આ એટેચ બાથરૂમ આપેલું છે. એટેચ બાથરૂમમાં પણ કમ્પ્લીટ લાદી ટાઇલ્સ લગાવેલી છે. અને આ મકાનની વાત કરીએ ને તો સાહેબ બિન કોલમવાળું છે, પોતે જાતે બનાવેલું છે, એટલે આ બાંધકામમાં કોઈ નબળું નથી. સારી ક્વોલિટીની બધી વસ્તુ વાપરેલી છે. ખાલી તમારે એમ થાય કે સાફ સફાઈ કે ઝીણો મોટો કલર કામ કરાવવો છે તો કરાવી શકો છો. બાકી હાલમાં તમે ડાયરેક્ટ રહેવા આવો તેવું જ મકાન. આ વોચ એરિયા ટાઈપનું જો અહીંયા ગ્રીલ લોખંડની લગાવેલી છે, વોચ એરિયા ટાઈપનું આપણે એટેચ બાથરૂમ જોયું અને એની બાજુમાં જો આ મોટો બધો વોચ એરિયા આપેલો છે. અને ત્યાંથી આપણે ઉપર ચડીએ ને આપણે નીચે પાર્કિંગ જોયું, પાર્કિંગમાં એક રૂમ જોયો, એની પાછળ નવેરું જોયું, જેમ કે વોચ એરિયા જોયું, એની ઉપર આવ્યા એટલે અગાસી જોઈ, અગાસી પછી હોલ જોયો, હોલ પછી એક માસ્ટર બેડરૂમ જોયો, બાથરૂમ જોયો, વોચ એરિયા જોયો અને ઉપરના માસ્ટર બેડરૂમ પર આપણે આવ્યા છીએ અત્યારે બીજા માળે. આ બીજા માળે જે માસ્ટર બેડરૂમ છે ને તેમાં પણ પીઓપી, લાઇટિંગ બધું કમ્પ્લીટ, કલર કામથી માંડીને બધું સુંદર મજાનું ફર્નિચર સાથે આવી રીતે જ આપવાનું છે. કોઈ વસ્તુ આમાં જે બેડ છે ને તે પણ સાથે આપવાનો છે, ડબલનો બેડ છે તે પણ સાથે આપવાનો છે. આમાંથી કોઈ વસ્તુ માલિક લઈને જવાના નથી. જો આ સુંદર મજાનો માસ્ટર બેડરૂમ, આ બીજો, પેલો નીચે જોયો, પછી હોલ કિચન રૂમ જોયો અને આ ત્રીજો માસ્ટર બેડરૂમ તમને હું બતાવું છું, જ્યાં આમાં આ બ્યુટી પાર્લર માટે કાચને બધું લગાવેલું છે. જો આ મેકઅપનું બધું તે પણ અરીસોને બધું કમ્પ્લીટ. લેડીઝને કોઈ જાતની તકલીફ નહીં, જેન્ટ્સને કોઈ જાતની તકલીફ નહીં. બેથી ત્રણ ફેમિલી હોય તો પણ સમાવેશ થઈ જાય. જો આ ટેરેસ છે ત્યાં પણ હવા ઉજાસ ફૂલ છે. આ જ્યાં પડદા લગાવેલા છે ને સાહેબ, એ બારોબારનો પ્રકાશ છે. અને અહીંયા ટેરેસ પછી અંદરની સાઈડ એક મોટું વિશાળ એટેચ ટોયલેટ બાથરૂમ, તેમાં પણ લાદી ટાઇલ્સથી માંડીને ફુવારાથી માંડીને બધું કમ્પ્લીટ. જો સુંદર મજાનું ફર્નિચર, પીઓપી બધું કમ્પ્લીટ, કોઈ વસ્તુ ઘટે જ નહીં. કિંમત, એડ્રેસ હું વિડીયોમાં બતાવીશ, વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ ચોથો બેડરૂમ, આ ચોથો માસ્ટર બેડરૂમ, રૂમ પણ મોટા છે, બાર બાય બારના એવા મોટા રૂમ છે, નાના રૂમ નથી. આમાં પણ જે ડબલનો બેડ છે ને તે પણ સાથે આપવાનો છે. આ ચોથો બેડરૂમ છે. માસ્ટર બેડરૂમ જ બધાય ગણવાના, કારણ કે આ પંચ્યાસી વાર જગ્યા છે. આ પંચ્યાસી વાર જગ્યા છે, સવા તેરનું મોઢું ને અઠ્ઠાવનની ઊંડાઈ, પંચ્યાસી વાર જગ્યા. પીઓપી, લાઇટિંગ, સોફા, બેડ અને ફર્નિચર બધું સાથે, પંખા શીખે સાથે, સીમની સાથે, કોઈ વસ્તુ માલિકને લઈને જવાના. જો ચોથા માસ્ટર બેડરૂમમાં પણ ફર્નિચર ફૂલ, કોઈ વસ્તુ ઘટે જ નહીં. આમાં પણ જે આ બેડ આપેલો છે તે પણ સાથે અને તેમાં પણ એટેચ બાથરૂમ આપેલું છે, એટલે ક્યાંય કોઈ જાતની કોઈ તકલીફ નહીં. ત્રણે ત્રણ ફેમિલી રહી શકે તેવું. ત્યાંથી આપણે ઉપર આવીએ એટલે સીડીમાં ના હાઈ ક્લાસ સુંદર મજાની સ્ટીલની ગ્રીલ લગાવેલી છે. આરસ પગથિયા છે આરસના. અને આ બંને સાઈડ દરવાજા ટેરેસ ઉપર જાય એટલે બંને સાઈડ દરવાજા, બે સાઈડ ટેરેસ, પાછા બીજા રૂમ બનાવી શકો માથે, એવું મજબૂત બાંધકામ બીમ કોલમવાળું. આ બંગલાની કિંમત રાખેલી છે માત્ર બાણું લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને થોડો ઘણો ભાવમાં ફેરફાર થઈ શકે છે. અને આ મકાન આવેલું છે મોરબી રોડ રાજકોટ, મોરબી રોડ રાજકોટ આ મકાન આવેલું છે. વધારે માહિતી માટે અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરવા વિનંતી. અને જે આ સોલાર આપેલું છે ને તે લાઇટનું બિલ ક્યારેય ભરવાનું જ નહીં, કોઈ જાતની તકલીફ જ નહીં. આમાં તમારા પૈસા જમા થાય જીએબીમાં. આ છે સવા ત્રણ કિલો વોટનું, સવા ત્રણ કિલો વોટનું, આશરે ત્રણથી સાડા ત્રણ લાખ રૂપિયાનું આ જે આ બધું ગોઠવેલું છે ને સાહેબ. આ જો આ જે ઇલેક્ટ્રિક આપણું જમા થાય ને તે પેટી છે, બરાબર. અને માથે ગરમ પાણીનું સોલાર છે અને આ લાઇટનું પણ સોલાર છે, એટલે બિલ નહીં ભરવાનું, પાણી મફતમાં ગરમ થાય, બધું ફ્રીમાં. એક વખત આ ટેનામેન્ટ જોવા માટે વિઝિટ જરૂર કરજો. બાણું લાખ રૂપિયા કિંમત રાખેલી, તેમાં પણ ભાવમાં ફેરફાર થોડો ઘણો થઈ શકે છે.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.